જય માતાજી. હું સાહિત્યકાર pavubha ગઢવી, મઢડાવાળી આ હોનબાઈમાં વ્રત લીધું બરબડી તણું જન ધન ધન દેવા દાંત, લેવાના હેવા નહીં ધન ધન સોનલ માત. એવી ભગવતી આઈ સોનલ પોતાના સંદેશ રૂપી જે પોતે જે સમાજને, પોતાના સેવકોને, પોતાના ગોઠીડાને, પોતાના ભક્તોને જે સમજાવવું છે એ દુહાની રૂપમાં મેઘરાજભાઈએ કીધું છે. આદેશની માલપા એમ કે છે કે સુખ દુઃખ સે સંસારમાં વિધ વિધ રૂપે વેશ. આ સંસાર છે, આમાં સુખ દુઃખ તો આવ્યા કરે. હેરડીના હાઠા જેવો આ સંસાર, સુખ અને દુઃખની ઘડીક સુખની કાતળી આવે તો દુઃખની ગાંઠ પણ હારવાર આવવાની તૈયારીમાં જ છે. એટલે સુખ દુઃખ આવે સંસારમાં ને વિધ વિધ રૂપે વેશ. સુખ દુઃખ તો આવ્યા કરે, પણ હે ચારણો, હે ભક્તો, જો તમે હોનલને માનતા હોય તો આટલું કરો. કઈ સુખ દુઃખ છે સંસારમાં વિધ વિધ રૂપે વેશ, પણ સંતોષી સંતોષી સુખી બનો. એ એવો આય સોનલ આદેશ. તમારી પાસે જે નથી એ મેળવવા ઘાંઘા ન થાવ, એ મેળવવા દુઃખી ન થાવ, અને જે તમારી પાસે છે એનો પૂરેપૂરો આનંદ મેળવો, એનો પૂરેપૂરો ઉપયોગ કરો. એનું નામ સંતોષી કહેવાય. છે એનો ઉપયોગ કરે અને નથી એની બહુ ઈચ્છા ન કરે. કારણ કે દરેક ઈચ્છા છે ને એ દુઃખની જનેતા છે. જેટલી ઈચ્છાઓ વધશે એટલું દુઃખ વધશે. એટલે હોનબાઈમાં કહે છે કે ઈચ્છાઓને ઓછી કરો અને સંતોષી બનો તો તમારા જીવનની માલપા સુખ છેટું નથી. અને દેગ તેગ રાખો દયાયન વાછ કાછ વિશેષ, પણ જીવન જીવન તપધારી જીવો. એ એવો આય સોનલ આદેશ. આમાં જીવન જીવન તપધારી જીવો, એવો આઈ સોનલ આદેશ. વાસ કાસ વિશેષ. તમારું ચરિત્ર છે ને એ એટલું બધું મજબૂત હોવું જોઈએ મનનું, જેનું ચારિત્ર સારું હોય ને એનું જગતની માલપા ચરિત્ર વખણાય છે, એનું જગતની માલપા ચરિત્ર વંચાય છે. માટે તમારું ચારિત્ર એ જ તમારી મૂડી છે. રૂપ તમારી મૂડી નથી, તમારું ચારિત્ર તમારું મૂડી છે. કારણ કે ગુણ વિનાનું રૂપ હાવ નકામું છે, પણ રૂપમાં જો ગુણ ભળી જાય તો એ સર્વશ્રેષ્ઠ છે. નહીતર હનુમાનજી કે ગણપતિ બેમાંથી એકેય રૂપાળા નથી, પણ ગમે એ મંદિરે જાઓ તો એક બાજુ હનુમાનજી મહારાજ છે અને એક બાજુ ગણપતિ છે. બેમાંથી એકેય રૂપાળા ન હોવા છતાં પ્રથમ પૂજાય છે. શું કામ? કે ભલે રૂપ નથી પણ ગુણના ભંડાર છે. તમારી પાસે ગુણ હશે ને તો દુનિયા દોડીને તમારી પાસે આવશે. તમારી પાસે ગુણ હશે તો તમારે દોડવાની જરૂર નથી. ગુણની પાસે રૂપિયા દોડીને આવે છે. અરે ગુણની પાસે રૂપ પણ દોડીને આવે છે. બાકી રૂપની પાસે કોઈ દી ગુણ દોડીને જાતું હોય એવો દાખલો નથી. ગુણ કેળવો, રૂપની ઈચ્છા ન રાખો. રૂપ તો હાચવવું અઘરું છે, જ્યારે ગુણ એ તમને હાચવશે. રૂપને તમારે હાચવવું પડશે, જ્યારે ગુણ એ તમને હાચવશે. જો તમારી સલામતી ચાહતા હો, તમારી સલામતી રાખવા માંગતા હો તો ગુણ કેળવો, રૂપ નહીં. રૂપની પાછળ દુનિયા ગાંડી બની છે અને રૂપના ચરણોમાં નમી છે. માટે રૂપની પાછળ દુનિયા ગાંડી બની છે, ગુણના ચરણોની માલપા નમી છે. એટલે ગુણ કેળવવાની જરૂર છે, રૂપ ન મેળવાય તો કાંઈ નહીં. જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.